નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતીને લગતી બે મહત્વની અપડેટો જોવાની છે. જે આ મિત્રો, પહેલી અપડેટ તો એ કે અત્યાર સુધીમાં કુલ કેટલી અરજીઓ કન્ફર્મ થઈ નવેમ્બર મહિનામાં, તદુપરાંત અત્યારે સપ્ટેમ્બર મહિનામાં સુધીમાં કુલ કેટલી અરજીઓ કન્ફર્મ થઈ અને ગ્રાઉન્ડને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. જે આ મિત્રો, કે આખરે ફિઝિકલ ક્યારે લેવામાં આવશે તેમને લગતી એક મહત્વની અપડેટ છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલી વાત કરીએ તો મિત્રો, આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે માહિતી આપેલી છે કે લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી માટે અત્યાર સુધીમાં, મતલબ કે નવ સપ્ટેમ્બર સુધીમાં કુલ એક લાખ ને ચોપન હજાર જેટલી અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે. જે આ મિત્રો, નવેમ્બરની વાત કરીએ તો નવેમ્બરની અંદર ચૌદ લાખ પ્લસ અરજીઓ મળી હતી, ચૌદ લાખ કરતાં વધારે અરજીઓ આવેલી હતી અને ફરી વખત છવ્વીસ ઓગસ્ટથી લઈને નવ સપ્ટેમ્બર સુધીમાં ફરી વખત ટાઈમ આપવામાં આવેલો હતો. જે ઉમેદવાર મિત્રો બાકી રહી ગયા હોય તેવા ઉમેદવાર મિત્રો અરજી કરી શકે. તો તેવી કુલ એક લાખ ને ચોપન હજાર જેટલી અરજીઓ આવેલી છે. આવી રીતે કુલ લગભગ સોળ લાખ જેટલી અરજીઓ છે તે ગુજરાત ભરતી ગુજરાત પોલીસ ભરતીની અંદર આવેલી છે. મતલબ કે લોકરક્ષક કોન્સ્ટેબલ અને પીએસઆઈ કુલ બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યાઓ માટે સોળ લાખ અરજીઓ ટોટલ થઈ ગયેલી છે. અને આ માહિતી છે તે હસમુખ પટેલ સાહેબ દ્વારા દસ સપ્ટેમ્બર, મતલબ કે આજે જ આપવામાં આવેલી છે અને નવ સપ્ટેમ્બર સુધીનો ટાઈમ આપવામાં આવેલો હતો. એટલે અત્યાર સુધીમાં ટોટલ એક લાખ અને ચોપન હજાર અરજીઓ આવી ગઈ છે. હવે વાત કરીએ તો આમનું ફિઝિકલ ક્યારે આવી શકે છે? જ્યાં મિત્રો, વાત કરીએ તો હસમુખ પટેલ સાહેબ દ્વારા કહેવામાં આવેલું હતું કે ચોમાસું પતે ત્વરિત જ ફિઝિકલ લેવામાં આવશે. અને વાત કરીએ તો પીએસઆઈની લેખિત પરીક્ષા છે તે ડિસેમ્બર મહિનાની અંદર પણ લેવાઈ શકે છે તેવી માહિતી હસમુખ પટેલ સાહેબે આપેલી હતી. બને ત્યાં સુધી ડિસેમ્બર મહિનાની અંદર આવી શકશે. જો ડિસેમ્બર મહિનાની અંદર પોલીસની લેખિત પરીક્ષા હશે પીએસઆઈની, તો તેમનું ફિઝિકલ છે તે સૌથી પહેલાં લેવામાં આવશે. એટલે કે પીએસઆઈનું ફિઝિકલ છે તે પહેલાં લેવામાં આવશે. જે ઉમેદવાર મિત્રોએ પીએસઆઈની અંદર ફોર્મ ભર્યું હશે અથવા તો પીએસઆઈ કે કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભરેલું હશે તેવા ઉમેદવાર મિત્રોનું ફિઝિકલ છે તે સૌ પ્રથમ લેવામાં આવશે. તેવા ઉમેદવાર મિત્રોને ફિઝિકલ માટે પહેલાં બોલાવવામાં આવશે. એટલે જ અહીંયા જે મીડિયાના માધ્યમે માહિતી મળેલ છે, તમે જોઈ શકો છો કે એલઆરડી પીએસઆઈની શારીરિક કસોટી નવેમ્બર મહિનાની અંદર લેવામાં આવશે. જે આ મિત્રો, નવેમ્બર મહિનાની અંદર પોલીસ ભરતીની જે ફિઝિકલ છે તે શરૂ કરી દેવામાં આવશે. પીએસઆઈની અંદર ભાગ લીધેલા દરેક ઉમેદવાર મિત્રોને નવેમ્બર મહિનામાં ફિઝિકલ માટે બોલાવવામાં આવશે, કારણ કે સોળ લાખ જેટલા ઉમેદવાર મિત્રો ફિઝિકલ માટે આવશે એટલે ટાઈમ બહુ ઝાઝો જઈ જશે. એટલે નવેમ્બર અને ડિસેમ્બર આ બંને મહિના છે તે ફિઝિકલ માટે રોકાઈ જશે. જો નવેમ્બરની અંદર પીએસઆઈનું ફિઝિકલ કમ્પ્લીટ થઈ જશે તો તેવા ઉમેદવાર મિત્રોને ડિસેમ્બર મહિનાની અંદર લેખિત પરીક્ષા આવી જશે અને જો ડિસેમ્બર સુધી પણ ગ્રાઉન્ડ ચાલશે તો જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયાની અંદર જ લેખિત પરીક્ષા આવી શકે છે. આ માત્ર પીએસઆઈની વાત છે. અને ત્યારબાદ ત્વરિત જ જાન્યુઆરી પૂર્ણ થતાં અથવા તો ફેબ્રુઆરી મહિનામાં કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા પણ લેવામાં આવશે. જ્યાં મિત્રો, તમે જોઈ શકો છો કે પીએસઆઈની જે શારીરિક કસોટી છે તે નવેમ્બર મહિનામાં લેવામાં આવશે. ત્યારબાદ ત્વરિત જ પીએસઆઈ બાદ એલઆરડી કોન્સ્ટેબલવાળા ઉમેદવાર મિત્રોને પણ પાછળ પાછળ બોલાવવામાં આવશે. પીએસઆઈ માટે લેખિત પરીક્ષા છે તે ડિસેમ્બર મહિનામાં લેવાશે અને એના પછી એલઆરડીની પરીક્ષા લેવાશે. એટલે પીએસઆઈ પહેલાં લેવાશે, ત્યારબાદ એલઆરડીની પરીક્ષા લેવાશે. આવી રીતે પીએસઆઈ અને એલઆરડીને લગતી મહત્ત્વની અપડેટ હતી, જે વિડીયોની અંદર વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.